નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. 500 500 વર્ષના અવિરત સંઘર્ષ બાદ હવે જ્યારે સુવર્ણ અવસર આવી ગયો અને દેશ અને વિદેશના કરોડો રામ ભક્તોના આરાધ્ય એવા રામલલ્લા નિજ ગૃહે પરત ફરશે. દર્શક મિત્રો, આ સૌથી મહત્વની વાત છે, કારણ કે 500 વર્ષના જે ધીરજ બાદ હવે જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું અને રામલલ્લા પુનઃ એકવાર એમના ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે એને અનુલક્ષીને રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ આજે અમે આપને આ વિશેષ શો થકી એક એવી હકીકત સાથે રૂબરૂ કરાવવા જઈ રહ્યા છે, જેમાં રામ મંદિર નિર્માણમાં વડોદરાનું પણ કેટલું મહત્વનું યોગદાન છે. સર સયાજીરાવ ગાયકવાડની લેગસી સમી MS યુનિવર્સિટીની ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ, જે પ્રાચ્ય વિદ્યા મંદિર તરીકે પણ પ્રખ્યાત છે, એમનો રોલ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થયો અને રામલલ્લાનો જન્મ ક્યાં થયો એ વડોદરાએ પુરવાર પણ કરી દીધું. દર્શક મિત્રો, હવે જ્યારે 22 તારીખને ગણતરીનો સમય બાકી છે, રામલલ્લાની ઉજવણીમાં સૌ કોઈ લીન થઈ જશે, ત્યારે આજે અમે આમંત્રિત કર્યા છે સ્ટુડિયોમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર શ્વેતા પ્રજાપતિને. ડોક્ટર શ્વેતા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
ડોક્ટર શ્વેતા પ્રજાપતિ, આપ જાણો છો કે વર્ષો વર્ષની આ લીગલ બેટલ જે ખૂબ જ રોમાંચક મોડ ઉપર હતી, ત્યારે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટની એ હસ્તપ્રત જે ખૂબ જ ગેમ ચેન્જર સાબિત થઈ, તો એ કઈ રીતે થઈ એના વિશેની માહિતી આપો.
2005માં, જૂન 2005માં આપણી પાસે ઓરિએન્ટલ પાસે રામ જન્મભૂમિ પુનરુદ્ધાર ટ્રસ્ટ દ્વારા અયોધ્યા મહાત્મ્યની એક મેન્યુસ્ક્રિપ્ટની માંગણી કરવામાં આવી.
હમ હમ
એ સમયે આ વિવાદ ચાલી રહ્યો હતો અને કોર્ટે એવા જે પુરાવા પ્રસ્તુત કરવાનું કીધું ત્યારે આપ સૌને જાણ હશે કે જ્યારે આ કાર્ય ચાલતું હતું કોર્ટમાં ત્યારે આપણા સૌના આદરણીય પરમ પૂજ્ય એવા આચાર્ય રામભદ્રાચાર્ય, આચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી, આચાર્ય રામદાસ સ્વામી જેવા જે આપણા સંતો છે તેઓ અનેક પ્રયત્નો કરી રહ્યા હતા અને તેઓએ અથર્વવેદ, રામાયણ વગેરેમાંથી પણ પુરાવા પ્રસ્તુત કર્યા હતા.
હમ
પરંતુ એમાંથી માત્ર એટલું પુરવાર થતું હતું કે રામનો જન્મ અયોધ્યામાં થયો, પરંતુ એક્ઝેક્ટ લોકેશન જે જોઈએ એ આપણને એની સાબિતી નહોતી મળતી.
જી
એટલે અયોધ્યા મહાત્મ્ય જે સ્કંદ પુરાણ અંતર્ગત એના જે વૈષ્ણવ ખંડમાં આવે છે એ અયોધ્યા મહાત્મ્યના 10મા ચેપ્ટરમાં શ્લોક નંબર 15થી 25 સુધી આપણને રામ જન્મભૂમિનો એક એક્ઝેક્ટ લોકેશન આપણને મળે છે કે આ રામ જન્મભૂમિ છે એ લોમશના આશ્રમથી કેટલી દૂર છે, વશિષ્ઠના આશ્રમથી એ કેટલી દૂર છે અને જે ઉન્મત્ત પેલેસ છે ત્યાંથી એ કેટલી દૂર છે. આ પ્રમાણેની જે એક્ઝેક્ટ લોકેશન આપણને અયોધ્યા મહાત્મ્યમાં મળે છે એના માટે આ હસ્તપ્રતની માંગણી કરવામાં આવી હતી. અને આ હસ્તપ્રત એટલા માટે ઉપયોગી સાબિત થઈ કેમ કે એની અંદર આપણને એની ડેટ મળે છે, એટલે એ 1656મી સદીની આ હસ્તપ્રત ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ પાસે સંગ્રહિત કરેલી છે. આ હસ્તપ્રત આપણને મહારાજા સયાજીરાવ ગાયકવાડ જ્યારે આ સંસ્થાની સ્થાપના કરવાના પ્રયત્નોમાં હતા ત્યારે 1919માં, ઈસવીસન 1919માં આ હસ્તપ્રત આપણને પ્રાપ્ત થઈ હતી.
જી, પરંતુ ડોક્ટર શ્વેતા, આપને એમ લાગે છે કે જ્યારે કરોડો રામ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એવા રામ મંદિરનો વિષય હતો અને એમાં વડોદરાની જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો આ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનો જે રોલ હતો, એનું જે યોગદાન હતું, એ આપને એમ લાગે છે કે આ યોગદાન એ ખૂબ જ કેટાલિસ્ટની ભૂમિકામાં હતું, ખૂબ જ ઉદ્દીપકની ભૂમિકામાં હતું, કારણ કે એને તો ખુદ સુપ્રીમ કોર્ટે પણ એને એન્ડોર્સ કર્યું?
આપણે જો આ રામ જન્મભૂમિનો જે વર્ડિક્ટ વાંચીએ તો એના પેજ નંબર 32થી પેજ નંબર 74 સુધી, એટલે ઘણા વિશાળ એનો વ્યાપક છે. એની અંદર આપણે જોઈએ કે આ જે ચર્ચા ચાલે છે એની અંદર જે આર્ગ્યુમેન્ટ્સ થયા છે એમાં પેજ નંબર 32થી 74 સુધી જે સ્કંદ પુરાણ અંતર્ગત અયોધ્યા મહાત્મ્યની ઉપર જ આખી જે ચર્ચા ચાલે છે અને એમાં એ જ સાબિત થાય છે કે એ જે એક્ઝેક્ટ લોકેશન આપ્યું છે અને એની સાથેના કેટલાક હિસ્ટોરિકલ એવિડન્સીસ પણ ચેક કરવામાં આવ્યા છે. એક ડચ સ્કોલર છે, એ ડચ સ્કોલર છે એમણે એ પોતાના પીએચડી થેસિસમાં પણ આ વડોદરાની આ જ હસ્તપ્રતનો ઉપયોગ કર્યો છે અને એમાં એમણે પણ આ વસ્તુ સાબિત કરી છે કે જે રામ જન્મભૂમિ છે એક્ઝેક્ટ આ જ લોકેશન છે કે જ્યાં બાબરી મસ્જિદનો જે ઢાંચો હતો ત્યાં જ આ લોકેશન છે. અને માત્ર ને માત્ર કેમ કે બ્રિટિશ સામ્રાજ્ય દરમિયાન એક જે એમાં વાડ ઊભી કરવામાં આવી અને પછી જે રામ ચબુતરા છે ત્યાં આગળ હિન્દુ લોકો એની પૂજા કરતા હતા અને બાકીના ભાગમાં એ મસ્જિદનો ભાગ હતો, પરંતુ જે આખો ઢાંચો જે રીતે નિર્માણ કરવામાં આવ્યો છે ત્યાં પણ એવા આપણને પુરાવા મળે છે કે હિન્દુ મંદિરના જે સ્થાપત્ય છે એની ઉપર જ આ ઢાંચો બનાવવામાં આવ્યો છે. એટલે હિસ્ટોરિકલ એવિડન્સીસ જે છે એ ડચ સ્કોલરના એ પણ આ પુરવાર કરે છે અને એને પણ અયોધ્યા મહાત્મ્યની મેન્યુસ્ક્રિપ્ટનો જ ઉપયોગ કર્યો છે, આપણી ઓરિએન્ટલની એ જ મેન્યુસ્ક્રિપ્ટનો ઉપયોગ કર્યો છે જે મેન્યુસ્ક્રિપ્ટ આપણે પુનરુદ્ધાર સમિતિને પણ આપણે આપી છે. એટલે એક્ઝેક્ટ લોકેશન છે એ આ મેન્યુસ્ક્રિપ્ટમાંથી પુરવાર થાય છે અને માટે એક નિર્ણાયક જે આપણો રોલ છે આની અંદર, એ નિર્ણાયક ભૂમિકા જે છે એ આ મેન્યુસ્ક્રિપ્ટ દ્વારા જે ભજવવામાં આવી છે. આ મેન્યુસ્ક્રિપ્ટના કારણે જ એ પુરવાર થયું છે કે આ એક્ઝેક્ટ લોકેશન એ આ જ છે.
બિલકુલ, પરંતુ ડોક્ટર શ્વેતા પ્રજાપતિ, આપ જાણો છો કે જ્યારે ભારતની વાત આવે તો ભવ્ય ભારતનો આ જે સમૃદ્ધ વારસો છે, જે જ્ઞાનનો ભંડાર છે, જે આપ સાચવીને એની ખૂબ જ એની જાળવણી થઈ રહી છે, તો આપ એમ માનો છો કે આ પ્રકારની જે વિવિધ પ્રકારની લગભગ હજારો જે હસ્તપ્રતો છે, તો એમાં કયા કયા પ્રકારની હસ્તપ્રતો આજે પણ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ એને સાચવી રહી છે?
આપણી ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે 31,000 જેટલી હસ્તપ્રતો છે અને એમાં વેદ, પુરાણ, એ ઇતિહાસ, પછી આપણે યોગ કહીએ, શિલ્પશાસ્ત્ર કહીએ કે વેદિક મેથેમેટિક્સ કહીએ, આપણું જે પ્રાચીન જ્ઞાન પરંપરાને જેટલા પણ જે વિજ્ઞાન છે એ બધા જ આ હસ્તપ્રતોમાં સંગ્રહિત થયેલા છે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટમાં. અને આવનારા સમયમાં પણ એમ બની શકે કે ક્યારેય જો સમાજને આવી રીતે કોઈક જરૂર પડે ત્યારે આપણા સાહિત્યમાં જ આ આપણો જે વારસો છુપાયેલો છે, આપણા સાહિત્યમાં જ આપણી સંસ્કૃતિ છે ને આ જ સાહિત્યમાં આપણો ઇતિહાસ પણ છુપાયેલો છે, એ ક્યારે ને ક્યારે સમાજને આ રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે.
બિલકુલ, પરંતુ જે સૌથી મહત્વની વાત આવે છે ડોક્ટર શ્વેતા, એ આવે છે કે સર સયાજીરાવ ગાયકવાડની એ જે દીર્ઘદ્રષ્ટા અને જે વિઝન હતું કે આ પ્રકારનું એક ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ હોવું જોઈએ અને જેના કારણે એ હસ્તપ્રતો સચવાવી જોઈએ, તો કારણ કે હસ્તપ્રતો સચવાશે તો ભારતનો વારસો પણ સચવાશે. તો આપ એમ માનો છો કે જે આજે બિલકુલ બહુ જ સચોટ રીતે પુરવાર થઈ રહી છે?
બિલકુલ સાચી વાત છે. મહારાજા સયાજીરાવે આ સંસ્થાની સ્થાપના 1927માં કરી હતી, પરંતુ એ પહેલાં પણ જે સેન્ટ્રલ લાઇબ્રેરી છે એમાં એક સંસ્કૃત સેક્શન તરીકે આ સંસ્થા વિદ્યમાન હતી અને એમનો એ જ વિચાર હતો કે જો આ આપણો જ્ઞાનનો વારસો છે, કેમ કે આ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ છે, આ માત્ર કોઈ રિલિજિયસ ટેક્સ્ટ નથી, પરંતુ આ એવી બધી સાહિત્યિક કૃતિઓ છે કે જેમાં આપણો ઇતિહાસ સચવાયો છે, જેમાં આપણી સંસ્કૃતિ સચવાઈ છે. તો એને આપણે જો નહીં સાચવીએ, એની જો આપણે સુરક્ષા નહીં કરીએ તો આપણે આપણો ઇતિહાસ ખોવી બેસીશું, આપણે આપણી સંસ્કૃતિ પણ ખોવી બેસીશું. અને માટે એની સાચવણી માટે જ મહારાજા સયાજીરાવે આ સંસ્થાની સ્થાપના કરી અને આજે એ સંસ્થા જે રીતે પ્રગતિ કરે છે કે જે રીતે સમૃદ્ધ થતી જાય છે, એમ મહારાજાના દ્રષ્ટિને કારણે, મહારાજાના જે ઉદ્દેશ્ય એમણે આપ્યા છે સંસ્થાને, એ રીતે અમે સંસ્થામાં અમે નવી નવી મેન્યુસ્ક્રિપ્ટનો સંગ્રહ કરીએ છીએ, એના ઉપર સંશોધન કરીએ છીએ, એના ઉપર પ્રકાશન કરીએ છીએ.
બિલકુલ, પરંતુ કારણ કે આજે હસ્તપ્રતો છે એ ખૂબ જ પ્રાચીન છે અને એ તમારા માટે એક અમૂલ્ય એક ખજાના સ્વરૂપ છે, તો એની જાળવણી માટે કોઈ ચોક્કસ પ્રકારનું મિકેનિઝમ છે કે કેમ? કારણ કે કાગળ ઉપર છે, કોઈક તાડપત્રી ઉપર છે, કોઈક ભુર્જપત્ર ઉપર છે, કયા કયા પ્રકારની હસ્તપ્રતો છે?
હસ્તપ્રતો અમારી પાસે અનેક મટીરિયલ પર છે, જેમ જે હેન્ડમેડ પેપર છે કે પછી તાડપત્ર છે, કાપડ ઉપર પણ હોય છે, જે સાંચીપટ છે, એવા અનેક પ્રકારના મટીરિયલ છે જેના ઉપર આપણને હસ્તપ્રતો પ્રાપ્ત થાય છે. પરંતુ જ્યારે હસ્તપ્રત અમારી પાસે આવે છે ત્યારે ખૂબ ખરાબ સ્થિતિમાં હોય છે, પરંતુ પછી અમે એનું ડીએસિડિફિકેશન કરીએ છીએ, ત્યારબાદ એનું ફ્યુમિગેશન કરીએ છીએ, એટલે એને જંતુરહિત કરીએ છીએ, એને એસિડ ફ્રી કરીએ છીએ અને એ પ્રમાણે એને વ્યવસ્થિત કરીને પછી એનું કેટલોગિંગ, એનું એક્સેશન, એનું ઇન્ડેક્સિંગ વગેરે થાય છે અને એને અમે કબોર્ડમાં એને વ્યવસ્થિત રીતે સંગ્રહિત કરીએ છીએ.
જી
એના માટે બધું જ એસિડ ફ્રી મટીરિયલ એનો વાપરવામાં આવે છે અને છતાં પણ જો મેન્યુસ્ક્રિપ્ટ વધારે ખરાબ હોય કે બગડતી હોય તો અમે એનું કન્ઝર્વેશન પણ કરીએ છીએ.
બિલકુલ, તો એમ કેવું કદાચ કોઈ પણ રીતે અસ્થાને નથી કે આ જે હસ્તપ્રતો છે એને ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ જીવની જેમ સાચવણી કરી રહી છે.
જી બિલકુલ, બિલકુલ, જીવની જેમ સાચવણી કરીએ છીએ.
તો આપ ડોક્ટર શ્વેતા, મારે આપની પાસે એ પણ સમજવું છે કે જ્યારે આ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટની જ્યારે સ્થાપના થઈ ત્યારબાદ દિન પ્રતિદિન એની જે રીતે એની ખ્યાતિ વધી રહી છે, તો હવે તો બિલકુલ ટેકનોલોજીનો યુગ છે, તો હવે એને ડિજિટલાઇઝેશનની દિશામાં પણ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ આગળ વધી ચૂકી છે, તો એ દિશામાં કોઈ પ્રગતિ થઈ છે કે કેમ?
હા, એટલે આપણી બધી જ હસ્તપ્રતો હવે ડિજિટલાઇઝ થઈ ગઈ છે અને હવે કોઈ પણ વિશ્વના કોઈ પણ ખૂણેથી કોઈ પણ વિદ્વાન બેસીને ત્યાંથી અમને ઈમેલ કરે છે અને એને ઘરે બેઠા અમે એને હસ્તપ્રત ડિજિટલ કોપી એને મોકલી આપીએ છીએ. એટલે એ રીતે બહુ સુવિધાજનક થઈ ગયું છે બધા જ વિદ્યાર્થીઓ અને સ્કોલર્સ માટે કે એમને ઘરે બેઠા હસ્તપ્રતો મળી જાય છે.
બિલકુલ, પરંતુ કોઈ પણ શૈક્ષણિક સંસ્થા માટે આ પ્રકારની એક જે પ્રાચ્ય વિદ્યા મંદિરને સપોર્ટ કરવો એ પણ ખૂબ મહત્વની વાત પુરવાર થાય છે, કારણ કે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટમાં તો દેશ અને વિદેશના પણ જે કેટલાક વિદ્વાનો અહીં આવે છે અને માહિતી પણ મેળવે છે, તો આપ એમ માનો છો કે આવનારી પેઢીને આ ઇતિહાસથી 100% વાકેફ કરાવવો પણ એટલો જ જરૂરી છે અને એમાં ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનો જે રોલ છે એને કોઈ ડિનાય કે એને કોઈ ઇગ્નોર કરી ન શકે?
સાચી વાત છે. આ ઇતિહાસને જાણવું ખૂબ જરૂરી છે. જો આપણે આપણો ભૂતકાળ જાણીશું તો જ આપણું ભવિષ્ય પણ ઉજ્જવળ હશે અને માટે અમે અવારનવાર સ્કૂલોનો સંપર્ક કરીએ છીએ, કોલેજોમાં પણ સંપર્ક કરીએ છીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ અને એ લોકો અમારી સંસ્થામાં આવે છે એમના વિદ્યાર્થીઓને લઈને અને એમને આ આપણો જ્ઞાનનો વારસો બતાવીએ છીએ, જેથી આપણા પ્રાચીન જે ભવ્ય ભૂતકાળ છે આપણો એના માટે ગૌરવ અનુભવે એવો અમે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ.
જી, તો આજે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટમાં જે શ્રી આદિ શંકરાચાર્ય દ્વારા જે હસ્તપ્રતો લખાઈ છે, તો આપને એમ લાગે છે કે હવે જ્યારે આગામી દિવસોમાં હવે એક બેટલ ઓલરેડી ચાલી રહી છે આ જ્ઞાનવ્યાપી ના મામલા પર, તો કદાચ એમાં પણ કોઈક ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ એમાં મદદરૂપ થઈ શકે એમ છે?
હા, ચોક્કસ મદદરૂપ થઈ શકે, કેમ કે આ બધા જે પુરાવા છે એ તો સાહિત્ય સ્વરૂપે, હસ્તપ્રત સ્વરૂપે અમારી પાસે વિદ્યમાન છે જ. જરૂર છે માત્ર એમાં સંશોધન કરવાની. એટલે સમયાંતરે જ્યારે જેમ જેમ સમાજને જરૂર પડશે એમ આપણે સંશોધન કરતા રહીશું અને સમાજને કંઈક આપણે આપતા રહીશું.
જી, અને ડોક્ટર શ્વેતા પ્રજાપતિ, જે રીતે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનું જે કાર્ય છે એનો પ્રચાર અને પ્રસાર વધારે સારી રીતે અને ખૂબ ઇફેક્ટિવલી થઈ શકે તો એ માટે વાર્ષિકમાં ઘણા બધા લેવલ ઉપર પ્રદર્શનો પણ યોજાય છે, અવેરનેસ સેમિનાર્સ પણ યોજાય છે. કેટલા ગેમ ચેન્જર પુરવાર થાય છે આ પ્રકારના કાર્યક્રમો?
અમે જ્યારે એક્ઝિબિશન કરીએ છીએ એનો ફાયદો એ છે કે જે લેમેન છે, જે આપણી પ્રજા છે વડોદરાની કે વડોદરા બહારની પણ, તો એ લોકોને આ સંસ્થા વિશે કે આ જે આપણો જ્ઞાનનો વારસો છે કે મહારાજા સયાજીરાવની જે આ દીર્ઘદ્રષ્ટિ છે એના વિશે જાણ નથી હોતી. ત્યારે જ્યારે આવા એક્ઝિબિશન કરીએ છીએ, મીડિયા થ્રુ પણ જ્યારે સામે આવે છે, ત્યારે લોકો આ સંસ્થાની મુલાકાત લે છે અને જુએ છે. આખા આખા ફેમિલી આવે છે, તેઓ તો પોતાના બાળકોને લઈને આવે છે, જેથી આ બધું તે જોઈ શકે છે અને ભવિષ્યમાં આ દિશામાં કામ કરવા માટે પણ એ લોકો પ્રેરાય છે અને પોતાના ભૂતકાળ વિશે, પોતાના જે ભવ્ય ભૂતકાળ છે એના માટે ગૌરવ અનુભવે છે.
બિલકુલ, પરંતુ આપ તો એ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટના કરતા ધરતા છો, તો આપ મને એ સમજાવો કે જ્યારે માતા પિતા પોતાના બાળકને લઈને આપની ઇન્સ્ટિટ્યૂટ પર આવે છે તો આપને એમ લાગે છે કે કદાચ આ પ્રકારનું જે જ્ઞાન છે એ આવનારા દિવસોમાં એમના માટે પણ દિશાસૂચક બની રહેવાનું છે? ડોક્ટર શ્વેતા.
હા, બિલકુલ. આ અત્યારની જે પેઢી છે એ ખૂબ જ પોઝિટિવ છે. સાચું કહીએ તો એ લોકોને આપણો જે પૌરાણિક જે આપણી જે ધર્મ ગ્રંથો છે કે આપણી જે પૌરાણિક કૃતિઓ છે એ વિશે પણ એમને જાણવાની ખૂબ ઈચ્છા હોય છે, પરંતુ એમને સાચું માર્ગદર્શન નથી મળતું અથવા તો સાચા પુસ્તકો એમને પ્રાપ્ત નથી થતા. ત્યારે એ લોકો જ્યારે આવી સંસ્થામાં આવે છે અને આ બધું નિહાળે છે ત્યારે એ લોકો પ્રેરાય છે અને એ લોકો પણ એમના પણ ઘણા પ્રશ્નો હોય છે જેનું નિવારણ અમે અમારી સંસ્થામાં કરીએ છીએ. એટલે ચોક્કસપણે આ પ્રકારનું જે સાહિત્ય છે કે આ પ્રકારની સંસ્થાઓને જો આપણે પ્રોત્સાહન આપીએ અને અવારનવાર એના એક્ઝિબિશન્સ કે એવા અમુક કાર્યક્રમો આપીએ તો લોકોમાં એના માટે એક ગૌરવની લાગણી ઊભી થશે, લોકોમાં એક જાગૃતિ ઊભી થશે.
હા, બિલકુલ સાચી વાત છે. પરંતુ આપ ચારે બાજુથી જે અમૂલ્ય જે હસ્તપ્રતો છે એની વચ્ચે ઘેરાયેલા હોવ છો, તો આપ એમ માનો છો કે આપના કાર્યકાળ દરમિયાન વડોદરા વિશેનો કોઈ ઉલ્લેખ કોઈ ગ્રંથમાં કે એવું કંઈક થયો છે એવું લાગે છે આપને?
વડોદરા વિશે તો અમારી પાસે ખૂબ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, એ છે એક કોપર પ્લેટ. એ કોપર પ્લેટમાં એ છે 824 એડી, એટલે કે અર્લી 9th સેન્ચુરીની આ કોપર પ્લેટ છે. એ કોપર પ્લેટમાં સૌથી પહેલો વડોદરાનો ઉલ્લેખ વટપદ્ર તરીકે એમાં આવે છે અને જે રીતે આપણને આ અયોધ્યા મહાત્મ્યમાં એક્ઝેક્ટ લોકેશન બતાવ્યું છે એ રીતે આ કોપર પ્લેટની અંદર પણ વટપદ્ર માટે એક્ઝેક્ટ લોકેશન્સ બતાવ્યા છે કે એની પશ્ચિમમાં શું છે, એના પૂર્વમાં શું છે, દક્ષિણ અને ઉત્તરમાં શું છે. એટલે આનાથી વધારે જૂનો કોઈ વડોદરાનો દસ્તાવેજ આજ સુધી પ્રાપ્ત નથી થયો. એટલે સૌથી જૂનામાં જૂનો દસ્તાવેજ એ વડોદરાનો એ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ પાસે છે.
બિલકુલ, પરંતુ જે અમારા દર્શકો છે એમને એક સ્વાભાવિકપણે એક એવો પણ સવાલ છે કે કોઈની પાસે આ પ્રકારનો દસ્તાવેજ છે અથવા તો કોઈ પણ એક અમૂલ્ય જે હસ્તપ્રતો છે એ ક્યાંક મળે છે, પરંતુ એ બિલકુલ એક એવી અવસ્થામાં છે અને એ કદાચ આપને આપવા માંગતું હોય, ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટને આપવા માંગતું હોય, તો એ લોકો કઈ રીતે સંપર્ક કરી શકે?
ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ એ આપણા રાજમહેલ રોડ પર છે અને એમએસ યુનિવર્સિટી અંતર્ગત છે. ત્યાં આવીને એ લોકો અમારો સંપર્ક કરીને એમની પાસે જે પણ કંઈ અભી હસ્તપ્રત કે જૂના દસ્તાવેજ હોય એ ચોક્કસપણે અમને આપી શકે છે. લોકો આવે છે, આપી પણ જાય છે દાન સ્વરૂપે. એટલે આ મીડિયા થ્રુ હું એવી પણ અપીલ કરવા માંગીશ વડોદરાના લોકોને અને સમગ્ર ગુજરાતના લોકોને કે જો આપણી પાસે આવી કોઈ હસ્તપ્રત હોય કે આવું કોઈ પણ જૂનો ડોક્યુમેન્ટ હોય તો એને એકદમ પવિત્ર માનીને કે એકદમ શ્રદ્ધા રાખીને એને નદીમાં ન પધરાવતા અમારા જેવી સંસ્થાનો સંપર્ક કરવો જોઈએ અને ત્યાં એને આપવી જોઈએ, જેથી એ સુરક્ષિત રહેશે અને આવનારી પેઢી માટે એક સંશોધનનો વિષય બની રહેશે અથવા તો સમાજમાં એ ક્યારેક આ રીતે નિર્ણાયક ભૂમિકા તરીકે પણ એનો ઉપયોગ થઈ શકે છે. માટે જેની પાસે પણ હોય એ અમારી સંસ્થાનો સંપર્ક કરીને અમારે ત્યાં આપી શકે છે.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી. પરંતુ અત્યારે જ્યારે 22 તારીખની સમગ્ર દેશ અને દુનિયા આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે, તો ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનો આ જે રોલ છે એને તો કોઈ ઇગ્નોર કે એને એન્ડોર્સ જ કરવું પડે એવી વાત છે. પરંતુ ખાસ કરીને જો જે અલગ અલગ વિસ્તારમાં મને આપ એ જણાવો કે જે હિન્દુ ધર્મની વાત છે, તો બીજા અન્ય ધર્મોના પણ આ હસ્તપ્રતો કે એના પણ કોઈ ગ્રંથોની કોઈ અમૂલ્ય સાહિત્ય ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ પાસે છે?
હા, ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ પાસે આપણી પાસે ગુરુ ગ્રંથ સાહેબ પણ છે, આપણી પાસે ઘણી બધી પર્શિયન મેન્યુસ્ક્રિપ્ટ પણ છે જેની અંદર મેડિસિનના પણ સારા એવા ગ્રંથો છે. ધાર્મિક ગ્રંથો તો છે પણ સાથે સાથે આ જે સમાજને ઉપયોગી એવા મેડિસિનના ગ્રંથો પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અને એમાં ઘણા એવા ગ્રંથો છે કે જે હિસ્ટોરિકલ ડોક્યુમેન્ટ્સ પણ છે, હાઉસ સેલ ડીડ્સ પણ છે. એટલે અલગ અલગ લિપિમાં લખાયેલા અને અલગ ધર્મને લગતા કે અલગ સમાજને લગતા એવા ગ્રંથો પણ આપણી પાસે છે.
ઓકે, એટલે આપના મતે જે કોઈ પણ પ્રકારનું કોઈના પણ પાસે કોઈ પણ પ્રકારનું મટીરિયલ છે તો એને ડિસ્ટ્રોય કરવા પહેલા એ જો ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કરે તો કદાચ એને સાચું સ્થાન મળી શકે એમ છે.
હા, બિલકુલ. કેમ કે જે અંધશ્રદ્ધા છે કે કેમ કે આ મારા ફોર ફાધર્સનું છે અને મારે એને કેમ કે નદીમાં પધરાવી દેવું એવી એક સામાન્ય આપણી ધારણા હોય છે, પરંતુ એ ન કરવું જોઈએ અથવા તો એને ઉદયથી પણ બચાવવું જોઈએ, એને ભેજથી પણ બચાવવું જોઈએ. તો આ રીતે બચાવવા માટે એમણે અમારી સંસ્થાને આપી દેવું જોઈએ, જ્યાંથી એ વ્યવસ્થિત રીતે એક વૈજ્ઞાનિક ઢબે એની સાચવણી થાય. અને એ કેમ કે વિદ્વાનો ત્યાં જ આવે છે આવી સંસ્થામાં, તો એ સંસ્થામાં આવે તો વિદ્વાનો એને વાંચશે, એના ઉપર સંશોધન કરશે, પ્રકાશન કરશે અને એમાં રહેલું જે જ્ઞાન છે એ સમાજ સુધી પહોંચશે.
જી, પરંતુ ડોક્ટર પ્રજાપતિ, જ્યાં આપ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું અભિન્ન અંગ છે, પરંતુ જે ખાસ કરીને જે સ્કૂલના બચ્ચાઓ છે તો એમને આ વિષય ઉપર કોઈ જાણકારી મેળવવી હોય તો શું એ કોઈ પણ પ્રકારનો આ શૈક્ષણિક પ્રવાસ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ સાથે ગોઠવી શકે છે કે કેમ?
હા, બિલકુલ ગોઠવી શકે છે. અને અગાઉ પણ ઘણી બધી સ્કૂલના વિદ્યાર્થીઓ આવે છે, સ્કૂલના વિદ્યાર્થીઓ વિઝિટમાં આવે છે અને એનો લાભ લે છે. તો આજે હું અહીંયાથી એ અપીલ પણ કરીશ કે જે સ્કૂલના પ્રિન્સિપાલ્સ છે એ લોકો આમાં રસ લે, રુચિ લે અને આવો એક પ્રવાસ ગોઠવે વિદ્યાર્થીઓનો, જેથી એ આ સંસ્થાના આ અમૂલ્ય જ્ઞાન વારસાને નિહાળી શકે.
બિલકુલ. તો દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે કરોડો રામ ભક્તોનું આસ્થા કેન્દ્ર એવા અયોધ્યા ખાતે રામલલ્લા નિજ ગૃહે બિરાજમાન થશે ત્યારે સૌથી મહત્વનો જે રોલ છે એ વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનો છે કે એમણે સાચવેલી હસ્તપ્રત ને સુપ્રીમ કોર્ટે પણ પુરાવા તરીકે સ્વીકાર કરી. ત્યારે ભગવાન શ્રી રામે જે રીતે રામ સેતુ બનાવતી વખતે વાનર સેનાની સાથે સાથે જે ખિસકોલીના યોગદાનને બિરદાવ્યું હતું, એનાથી પણ કંઈ અનેરું અને કંઈ મહત્વપૂર્ણ યોગદાન એ આ ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટનું છે, જેને કોઈ પણ નજરઅંદાજ કરી શકે નહીં. કારણ કે ઇતિહાસને જો જ્યારે પણ યાદ રાખવામાં આવે છે અથવા ઇતિહાસને જો આપ હંમેશા સ્વીકાર કરો છો તો આપ ભારતના સમૃદ્ધ વારસાને પણ સ્વીકારો છો. અને ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ આવી હજારો હસ્તપ્રતોને પોતાના જીવ કરતા પણ વધારે રીતે સાચવીને બેઠી છે. ત્યારે આગામી દિવસોમાં જે ધર્મસ્થળો છે અને જે ઐતિહાસિક પરંપરા છે એના પાલન કરવાની વાત જ્યારે કોર્ટના આંગણે પહોંચશે ત્યારે ફરી એકવાર ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ એમાં ઉદ્દીપકની ભૂમિકા ભજવશે, એમાં કોઈ બેમત નહીં હોય. નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ શોમાં પધારવા બદલ ડોક્ટર શ્વેતા પ્રજાપતિ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.